Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો તમે ટામેટાં અને ગાંઠિયાનું શાક તો બનાવી જ હશે કે પછી સેવ ટામેટાનું શાક તો બનાવી જ હશે, પણ આજે આપણે ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીશું. હોટલ સ્ટાઇલ આપણે બનાવીશું અને એકદમ સરસ અને ટેસ્ટી બને છે. તો ચાલો શરૂ કરીએ. તો શાક બનાવવા મેં અહીંયા કઢાઈમાં બે ચમચી તેલ લીધું છે. તમે તેલ થોડું વધઘટ કરી શકો, ઓછું તેલ હશે તો પણ શાક સરસ જ બને છે. તો તેલને ગરમ થવા દઈશું. પછી એમાં આપણે રાઈ એડ કરીશું. રાઈને થોડી તતડવા દઈશું. ઉનાળામાં શાકભાજી બહુ ઓછા હોય છે, એટલે આપણે આ રીતે નવું કોઈ વર્ઝન બનાવીશું તો સરસ લાગશે. તો ઉનાળા માટે આ શાક બેસ્ટ ઓપ્શન છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. હવે મેં ત્રણ મીડિયમ સાઈઝના કાંદા લીધા છે, એને આ રીતે થોડા મોટા કટ કર્યા છે, આપણે એડ કરી દઈશું. ને મીડિયમ ગેસ પર આપણે કાંદાને ચડવી લઈશું. તો આ રીતે થોડું મિક્સ કરી અને ચડવા દઈશું. જે લોકોને પંજાબી શાક ખાવાના શોખીન છે એ લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે. સરસ શાક બને છે પંજાબી શાક જેવું, તો જરૂર ટ્રાય કરજો. હવે આપણે કાંદાને ચડવા દઈશું. તો ચાર મિનિટ જેવું થયું છે, કાંદા સરસ ચડી ગયા છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. થોડું મેં કિચન કિંગ મસાલો લીધો છે, તમે આની જગ્યાએ પંજાબી મસાલો હોય તો એ પણ એડ કરીશું. તો અડધી ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ઘરની સામગ્રીમાંથી આ શાક આપણું તૈયાર થઈ જાય છે. હવે બધું મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે બે મિનિટ તેલમાં સાંતળી લઈશું. મસાલો સરસ સંતળાઈ ગયો છે. હવે એમાં પાણી એડ કરીશું. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે, એડ કરી દીધું છે અને પાણીને થોડીવાર ગરમ થવા દઈશું. તો આ આપણું પાણી ઉકળવા લાગ્યું છે ગ્રેવીવાળું. તેમાં મેં અહીંયા તીખા ગાંઠિયા લીધા છે, આપણે એડ કરી દઈશું. તમે મોળા ગાંઠિયા આવે છે એ હોય તો એ પણ લઈ શકો.
ગેસ સ્લો કરી દઈશું. હવે મેં એક મોટી વાટકી જેટલા તીખા ગાંઠિયા લીધા છે. હવે થોડી વાર એને સોફ્ટ થવા દઈશું. આ થોડા કડક ગાંઠિયા આવે છે એટલે થોડી આપણે બે મિનિટ એને સોફ્ટ થવા દેવા પડશે. જો તમે મોડા ગોઠિયા લેતા હોય તો તમે તરત જ હલાવી અને મિક્સ કરી અને જમવા બેસી જવાનું. તો મિક્સ કરી લઈશું. હવે થોડી મારે ગ્રેવી જોઈએ છે, હું થોડું પાણી એડ કરીશ. તો ફરી મેં બે મોટી ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે મિક્સ કરી અને આપણે એક મિનિટ થવા દઈશું. ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. આ રીતે આપણે ફ્રેશ ધાણા એડ કરીશું. મિક્સ કરી દઈશું. તો આપણું શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો તૈયાર છે એવું આપણું ડુંગળી અને ગાંઠિયાનું શાક. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.